નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોને મળતા હોઈએ છીએ અને ખેતીની કાંઈક નવી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે ખેડૂત મિત્રો વાત કરીએ શિયાળુ સિઝન, અને શિયાળુ સિઝનની અંદર જો સુરેન્દ્રનગર પંથકની વાત આવે એટલે જીરાની વાત આપણા મોઢે અવશ્ય આવે. જીરું એટલે આ પંથકમાં પહેલા નંબરે. જીરાનું વાવેતર સુરેન્દ્રનગરમાં ન થાય એવું તો બને જ નહીં. જીરું છે, ચણા છે, ધાણા છે, આ મુખ્યત્વે પાકો આ વિસ્તારની અંદર ખૂબ સારા પ્રમાણમાં થાય છે. તો આની અંદર ખેડૂત મિત્રો કેવી કેવી કાળજી લેવી જોઈએ, એનાથી ખેડૂત મિત્રોને આગળ જતા કેવા પ્રશ્નો આવે છે અને એમાં આ પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે લાવવું જોઈએ એ આજના વિડીયોની અંદર આપણે ખેડૂત મિત્રો માહિતી લેવાનો પ્રયત્ન કરીશું. મેઇન આપણે વાત કરીએ તો જીરા અને ચણા અને ધાણાના પાકની અંદર સુકારો, ફૂગ, જાંબુડીયો આવા પ્રશ્નો વધારે રહેતા હોય છે.
વધુ હોય છે. હા,
તો આની અંદર ખેડૂત મિત્રોએ આગોતરા પગલાં કેવા લેવા જોઈએ, કેવા છંટકાવ કરવા જોઈએ અને ઓછા ખર્ચે સારું પરિણામ કેવી રીતે મેળવી શકાય અને ઓછા ખર્ચે સારું ઉત્પાદન કેવી રીતે ખેડૂત મિત્રોને મળે એ આપણો હર હર હંમેશના માટે પ્રયત્નો હોય છે. તો આજે આપણા યુવાન એવા વેપારી મિત્રને આપણે મળીએ, એમને મુખ્યત્વે સાંભળીએ કે એમણે આપણે ભલામણ જે પ્રોડક્ટની કરીએ છીએ એ એમણે આજુબાજુના વિસ્તારમાં ખેડૂતોને આપી તો ખેડૂત મિત્રોનો કેવો ફાયદો રહ્યો, કેવો એમનો રિસ્પોન્સ મળ્યો અને એમને જે છે આ પ્રોડક્ટ ઉપર કેટલો જે વિશ્વાસ હતો, જે આપણે વાત કરીએ છીએ દરેક વિડીયોમાં એમાં આપણે કેટલા ખરા ઉતર્યા એ આપણે ભાઈના મોઢેથી સાંભળીએ. તમારું પૂરેપૂરું નામ?
મારું નામ દિલીપભાઈ, એગ્રો નામ નીલકંઠ એગ્રો.
નીલકંઠ એગ્રો.
હા, એગ્રોનું સરનામું માર્કેટિંગ યાર્ડ વઢવાણ, ડીમાર્ટની સામે.
એગ્રોનું સરનામું આપો, તમારો મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર સત્તાણું બે ઓગણસાઠ અઠ્યાવીસ ત્રણ જીરો પાંચ, પંચાણું પાંચ પંચ્યાસી અઠ્ઠાવન આઠ એકત્રીસ.
બરાબર, ખૂબ સરસ. હવે આપણે વાત કરીએ તો તમારા પંથકની અંદર આ વર્ષે સૌથી વધારે વાવેતર કયા પાકનું છે?
વધુ વાવેતર તો જોવા જઈએ તો જીરાનું સારું છે, ચણાનું છે, અજમાનું બેસ્ટ છે અને ધાણા
હા હા, બરાબર બરાબર, ખૂબ સરસ. આ પાકોનું વાવેતર વધારે થયા છે.
વધુ છે, વધુ છે.
બરાબર. અંદાજિત આપણે આમ સમયગાળો કરીએ ગણીએ તો કેટલા સમયના આ પાક થવા આવ્યા છે?
પાક તો પિસ્તાલીસ દિવસ એટલે વીસ દિવસનો, અમુક પચીસ દિવસના, ત્રીસ દિવસના આગળ પાછળના વાવેતર હોય તો એ પ્રમાણે બધા પાક થયા છે ટૂંકમાં.
બરાબર. હવે આની અંદર આપણે ખ્યાલ હોય તો આપણે દર વર્ષે ભલામણ કરીએ છીએ થાર નવસો એકોતેર ફૂગનાશક, તો આનો રિસ્પોન્સ જે આપણે પાંચ એમએલનો ડોઝ તરીકે આવે છે, તો આનો રિસ્પોન્સ ખેડૂત મિત્રોને કેવો રહ્યો?
હા, બેસ્ટ. આ થાર નવસો એકોતેર ગયા વર્ષે બુલડોઝર નામથી આવતું તો આ વર્ષે કંપનીએ થાર નવસો એકોતેર નામ આપેલ છે. જે ગયા વર્ષે જેમ બુલડોઝરને જેમ માગે છે, આ વર્ષે સુકારા સામે એન્ટીબાયોટિક નેનો ટેકનોલોજી છે અને હુકારા સામે બેસ્ટ રિઝલ્ટ છે આના.
બરાબર બરાબર બરાબર. આનો આપણે વાત કરીએ તો પાંચ એમએલનો માત્ર ખેડૂત મિત્રો ડોઝ છે, દરેક પાકની અંદર તમે આપી શકો છો. ખાસ કરીને જીરું, ધાણા, ચણા આની અંદર જાંબુડીયો, સુકારો કે ફૂગના કોઈ પણ પ્રશ્નો હોય, ઝાકળ વધારે આવતો હોય તો આવા સમયે જો આનો પાંચ એમએલનો ડોઝ તમે છંટકાવ કરેલો હશે તો તમામ પ્રકારની એકસો અડસઠ પ્રકારની ફૂગમાં કામ આપે છે અને તમામ પ્રકારના વાયરસમાં.
ના, સાચું.
અને ઘણી વખત ગૂંચળીઓ હોય, આમ ભેગું થઈ જતું હોય જીરું કે આવા પ્રશ્નો હોય તો એની અંદર સચોટ પરિણામ આના છે ખેડૂત.
ના, સારા રિઝલ્ટ છે. ખેડૂતના રિવ્યુ પણ સારા છે ને સામેથી આ પ્રોડક્ટ માગે છે, ના નામથી માગે, ગોતા આવે આ થાર નવસો એકોતેર સાહેબ.
બરાબર, નામથી માંગીને ખેડૂતો લઈ જાય છે. બરાબર બરાબર, ખૂબ સરસ. આમાં બીજો ખેડૂત મિત્રો વાત કરીએ તો આપણે જો જમીનમાં તમારે ડ્રેન્ચિંગ આપવું હોય તો એકરે સો એમએલ આપણે ભલામણ કરીએ છીએ.
હા, પાવા માટે સો એમએલ ને છંટકાવ માટે પાંચથી વધુ હોય તો સાત એમએલ, નકર પાંચ એમએલ ઇનફ થઈ જાય છે.
હા, ઇનફ થઈ જાય. ખૂબ સારું એ પરિણામ એ ખેડૂત મિત્રોને મળે છે.
બહુ મસ્ત રિઝલ્ટ છે.
અને આગળ હવે વાત કરીએ તો હવે ટૂંક સમયની અંદર બધા પાકની અંદર ફ્લાવરિંગ અવસ્થા ચાલુ થઈ છે.
હા સર,
તો ફાલ ફૂલમાં જે છે આપણે ખેડૂત મિત્રો ભલામણ કરીએ છીએ ફૂલ જેલ. તો ફૂલ જેલ જે આપણે દર વખતે ખેડૂત મિત્રો ગઈ સિઝનમાં ઘણા ખેડૂત મિત્રોએ ખૂબ સારા પરિણામ મેળવ્યા છે.
બરોબર.
જો આ ખેડૂત મિત્રોએ પંપે માત્ર દસ એમએલ નો ડોઝ કરી અને બે થી ત્રણ છંટકાવ દરેક પાકની અંદર કરી દેવામાં આવે, પંપનો ખર્ચ માત્ર પચીસ રૂપિયા છે ખેડૂત મિત્રો. અને જો તમે ગમે ચણા જેવા પાકની અંદર જો ત્રણ છંટકાવ કર્યા હોય તો વીઘે બે થી પાંચ મણનું જે છે ઉત્પાદન એ વધી જાય છે.
ના, ફેર પડે છે, આંતરો પડે છે.
આ ફેર પડે. હા,
અડધામાં છટાવીને અડધામાં નથી છટાવે એટલે ડાયરેક્ટ આંતરો પડે છે, એમાં તફાવત દેખાય છે એમ.
ડાયરેક્ટ એમાં ખેડૂત મિત્રો તફાવત મોટો દેખાય છે. આને જો તમે છંટકાવ કરો તો પાંચથી સાત દિવસની અંદર ખેડૂત મિત્રો તમને ફાલ ફૂલની અંદર મોટા પ્રમાણમાં એ તફાવત એ જોવા મળશે. ખૂબ સારું એ ફાલ ફૂલ લાગશે. ફૂલમાંથી ફળ બનાવવાની પ્રક્રિયા ઝડપી બનાવશે. છોડની જે પરાગનયનની પ્રક્રિયા અને ગર્ભધારણ કરવાની ક્ષમતામાં એ વધારો કરે છે, જેથી એનો બેનિફિટ જે ખેડૂત મિત્રોને ખૂબ સારો મળે છે. ઘણી વખત એવું થતું હોય છે કે દાણા નાના રહી જતા હોય, પૂરા બંધાતા ન હોય, ચૂસિયા રહી જતા હોય અથવા ચણાની અંદર દાણો જ ન બંધાય, એવો પ્રશ્નો આવતા હોય તો એની અંદર જો ત્રીજો છંટકાવ આનો ઘાટો એક કરી દેવામાં આવે એવા સમયે તો એમાં પૂરેપૂરો દાણો બંધાય છે, એના ક્વોલિટી, સાઇઝ અને કલરમાં પણ એ ખૂબ સારું થાય છે.
ફૂલની સંખ્યામાં, ફ્લાવરિંગની સંખ્યામાં, દાણાની સાઇઝ વધારવામાં બેસ્ટ રિઝલ્ટ છે આના સાહેબ.
બેસ્ટ રિઝલ્ટ ફૂલ જેલનું છે, કેમ કે સૌથી જૂની પ્રોડક્ટ અન્નાઈ ક્રોપ સાયન્સ જે આપણે કંપનીની વાત કરીએ, સત્યાવીસ વર્ષ જૂની, એનું જે છે આ ફૂલ જેલ ખેડૂત મિત્રો માર્કેટમાં મળે છે. તો આપ પણ આ એગ્રોથી મેળવી અને અવશ્ય એક વખત રિઝલ્ટ એ આનું મેળવી શકો છો.
બેસ્ટ છે રિઝલ્ટ.
અને હવે થોડાક સમયની અંદર જે સુસ્યા જેવા થ્રિપ્સનો એનો એટેક ચાલુ થશે તો એના માટે આપણે ભલામણ કરી છે સીઝ ફાયર નવસો એકોતેર. આનો ખેડૂત મિત્રો માત્ર દસ એમએલ તરીકે ડોઝ પંપની અંદર કરી દેવામાં આવે તો ખૂબ સારું પરિણામ અને લાંબા ગાળાનું અસરકારક પરિણામ આપી આપતી આ દવા છે. આ જો આપી દેવામાં આવે તો ઓછામાં ઓછું પંદર દિવસ આનું જે રિઝલ્ટ રહેતું હોય છે, કારણ કે આમાં કડવાશ જ એટલી છે કે છોડને એક વખત છંટકાવ કરે ખેડૂત મિત્રો તો પંદર દિવસમાં છોડમાં કડવાશ રહે.
ના, બેસ્ટ રિઝલ્ટ.
એટલે કોઈ પણ જીવાત હોય એ છંટકાવથી તો મરવાની છે, પણ જો બીજી છંટકાવથી કદાચ બચી જાય, ઉડી જાય તો એ ભૂખી રહીને મરી જવાની છે.
ભૂખી રહીને મરી જવાની.
તો આવું આનું સરસ મજાનું એ કામ છે. તો આ પણ દવા જે છે તમે આ વિસ્તારની અંદર મેળવવા માંગતા હોય ખેડૂત મિત્રો તો અવશ્ય નીલકંઠ એગ્રોની મુલાકાત લેજો.
બીજું મારે તમને એ પૂછવું છે કે આ વિસ્તારની અંદર આ વર્ષે તમે ખેડૂતોના અનુભવ ગયા વર્ષે પણ લીધા છે, અમારા સાથે સતત બે વર્ષથી જોડાયેલા છો, તો ખેડૂતો કેમ એક વખત પ્રોડક્ટ લઈ જાય છે તો બીજી વખત રિપીટ થાય છે?
ખેડૂતો એકવાર યુઝ કર્યા પછી બીજી વાર એને ફોન કરીને પૂછે કે ઓલી થાર નવસો એકોતેર આવી ગઈ છે દિલીપભાઈ, આ વર્ષે મારે યુઝ કરવાની છે કે એના રિઝલ્ટ સારા હતા, મને નરી આંખે રિઝલ્ટ દેખાણેલું છે, ફાર્મરના સારા રિસ્પોન્સ છે એમ એના માટે.
બરાબર બરાબર બરાબર. હા હા, ખૂબ સરસ. અને આપણે દિલીપભાઈ દરેક ખેડૂત મિત્રોને વિડીયોમાં કહીએ પણ છીએ કે આપણી પ્રોડક્ટ તમે ગમે ત્યાંથી મેળવો, એમાંથી તમે છંટકાવ કરો, આ લઈ જાઓ ગમે પ્રોડક્ટ, એમાંથી અડધી બોટલનો છંટકાવ કરો અને અડધી બાકી મૂકી દો.
બરોબર, બાકી મૂકો.
જો એમાં તમને કોઈ તફાવત પાંચ સાત દિવસે ન દેખાય તો તમારે તોડેલું ડબલું પાછું આપી જવાનું છે, પેમેન્ટ તમારે પૂરું પાછું લઈ જવાનું છે, કંપની જવાબદારી એટલી લેશે.
બરોબર છે, ચોક્કસ ચોક્કસ.
તો ખેડૂત મિત્રો એક વખત તમે અવશ્ય એ વાપરો.
નીલકંઠ એગ્રોની મુલાકાત લઈને આ પ્રોડક્ટ અવશ્ય તમે વાપરો, જે Nilkanth agro marketing yard Wadhwan ડીમાર્ટની સામે એક્ઝેક્ટ મળી રહેશે તમને.
એક વખત તમારો મોબાઈલ નંબર આપજો.
મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ઓગણસાઠ અઠ્યાવીસ ત્રણ જીરો પાંચ, પંચાણું પાંચ પંચ્યાસી અઠ્ઠાવન આઠ એકત્રીસ. આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે માહિતી પૂછી શકો છો.
ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આ જે એ દિલીપભાઈનો નંબર હતો. આ વિસ્તારની અંદર જો તમે પણ આ વાવેતર આ શિયાળુ પાકના કર્યા હોય અને એમાં તમારે કોઈ દવા લેવી જરૂર નથી, માહિતી લેવી હોય તો પણ તમે આ નંબર ઉપર ફોન કરી અને દિલીપભાઈ પાસેથી વધારાની માહિતી મેળવી શકો છો. અને દવા જોવે તો તો અહીંયા દિલીપભાઈ બેઠા જ છે. બાકી કોઈ વધારાની માહિતી જોઈએ તો આપણો હેલ્પલાઇન નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો. આ નંબર ઉપર ફોન કરી તમે શિયાળુ તમામ પાકોની એ વૈજ્ઞાનિક પદ્ધતિથી કઈ રીતે ખેતી કરવી, પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી વગેરે માહિતી એ મેળવી શકો છો. તમે ખેડૂત અમારા ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ સારી માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ.
Thank you, ધન્યવાદ.
ખેડૂત મિત્રો, જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજા ખેડૂતો સુધી શેર કરો અને જો અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, જેથી રોજબરોજના નવા વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.